નિક દ્વારા Chiku and Bunty સાથે બાળ દિવસ પર Ahmedabad માં ખાસ ઉજવણી કરાઈ. વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ અને લાલજી મહેરાત્રા લાયન્સ સ્કૂલ ઓફ પ્રાયોજક અને હિગિસ અને કેલોગ્સ સાથેની ભાગીદારીમાં નિક India એ હેગિસ દ્વારા પાવર્ડ તેની હેપ્પી કિડિંગ કેમ્પેન હેઠળ મોજ મસ્તી પ્રવૃત્તિ થકી યુવા મનની અસ્મિત ક્રિયાને ઉજવણી કરવામાં આવી હતી. બાળકો વિશે સૌથી ચમત્કારિક બાબતમાંથી એક સીમા વિના કલ્પના કરવી તે અને તેની ક્ષમતા છે. આ બાળ દિવસે નિક India Ahmedabad માં જીવનમાં ચમક લાવી હતી અને બાળકોને તેમના ફેવરિટ ટૂન્સ Chiku and Bunty સાથે મળી અને પ્રોત્સાહિત કર્યા હતા.
Excited to have Nicktoons with us on the Children's Day. Are you excited? Yes! बहुत एक्टिविटीज कर रहे हैं ना हम लोग। आप लोगों ने ड्राइंग करी? यस, तो हमने ड्राइंग करी, हमने स्टोरी मेकिंग करी और हमने Chiku और Bunty के साथ बहुत सारा डांस करने वाले हैं। Thank you so much, Chiku and Bunty. Thank you. आज हम चिल्ड्रंस डे बहुत अलग तरीके से मना रहे हैं। हमने निक टून्स के Chiku और Bunty उनको इनवाइट किया है मेरे बच्चों के लिए। उन्होंने बहुत सारा एक्साइटमेंट मेरे बच्चों में डाल दिया है और इन्होंने कई एक्टिविटीज़ करी है, जैसे कलरिंग है, स्टोरी मेकिंग है। Children from class 1 to 4, they are excited, over excited because of their favorite characters, Chiku and Bunty.
આ ઉજવણી વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે થઈ હતી, જે પછી લાલજી મલ્હોત્રા લાયન્સ સ્કૂલમાં ઉજવણી કરાઈ હતી, જેમાં 1000થી વધુ વિદ્યાર્થીઓએ પ્રવૃત્તિમાં ભાગ લીધો હતો, જેમાં ચિત્રકળા, શબ્દો થકી અજોડ વિચારો જેવા અનેક કાર્યક્રમો રજૂ કરાયા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.